Sneh Na Spandan, Sneh na spandan.
પવિત્ર અઠવાડિયાનો સોમવાર. આજના શુભ સંદેશમાં મરિયમ ઈસુ પર પોતાનો પ્રેમ પ્રદર્શિત કરવાની તક ઝડપી લે છે. જેમ જેમ આપણે પવિત્ર સપ્તાહમાં આગળ વધીએ છીએ, તેમ તેમ આપણે પણ પ્રાર્થના તથા પડોશીની સેવા દ્વારા પ્રભુ ઈસુ તરફનો આપણો પ્રેમ બતાવવાની તક ઝડપી લઈએ. પુનરુત્થાન માટેની આપણી તૈયારીને વધુ ગહન કરવામાં હજુ મોડું થયું નથી. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 12, કડી 1થી 11.
પાસખાના તહેવારના 6 દિવસ પહેલાં ઈસુ બેથાનિયા આવી પહોંચ્યા. એમણે જેને સજીવન કર્યો હતો તે લાજરસ અહીં રહેતો હતો. ત્યાં એ લોકોએ એમને માટે ભોજન સમારંભ ગોઠવ્યો. માર્થા પીરસતી હતી અને લાજરસ ઈસુની સાથે પંગતમાં બેઠો હતો. તે વખતે મરિયમે અસલ જટામાસીનું અત્યંત કિંમતી એક શેર અત્તર લાવી ઈસુના ચરણે લગાડ્યું અને પોતાના વાળ વડે તેમના ચરણો લૂછ્યા. આખું ઘર અત્તરની મહેકથી મગમગી ઉઠ્યું. યહૂદા ઇશ્કરિયોત, ઈસુનો એક શિષ્ય, જે એમને દગો દેવાનો હતો, તે બોલી ઉઠ્યો,
આ અત્તર 300 રૂપા મહોરમાં વેચીને તે રકમ ગરીબોને કેમ ન વહેંચી આપી?
એને ગરીબોની બહુ પડી હતી માટે આમ બોલ્યો હતો એવું નહોતું, પણ એ પોતે ચોર હતો અને પૈસાની પેટી એની પાસે હતી, એટલે તેમાં જે કંઈ મૂકવામાં આવતું તે એ ચોરી લેતો હતો. આથી ઈસુએ કહ્યું,
એને જેમ કરવું હોય તેમ કરવા દો. મારા દફનના દિવસ માટે ભલે એ સાચવી રાખતી. ગરીબો તો તમારી સાથે હંમેશા રહેવાના જ, પણ હું કંઈ હંમેશા રહેવાનો નથી.
ઈસુ ત્યાં છે એવી યહૂદીઓના મોટા સમુદાયને જાણ થઈ ગઈ અને તેઓ કેવળ ઈસુને ખાતર જ નહીં, પણ તેમણે સજીવન કરેલા લાજરસને સુદ્ધા જોવા માટે આવી પહોંચ્યા. આથી મુખ્ય પુરોહિતોએ લાજરસનો પણ જીવ લેવાનું નક્કી કર્યું, કારણ ઘણા યહૂદીઓ એને કારણે તેમને છોડી જતા હતા અને ઈસુમાં શ્રદ્ધા ધરાવતા થતા હતા.
Sneh na Spandan, Spandan.
બેથાનિયા ગામની મરિયમ અસલ જટામાસી અત્યંત કિંમતી એક શેર અત્તર ઈસુ માટે વાપરે છે. યહૂદાએ વાંધો લીધો ત્યારે ખબર પડી કે ઈસુના ચરણે લગાવવામાં આવેલું અત્તર 300 રૂપામોરની કિંમતનું છે. બેથાનિયાની મરિયમ એક શબ્દ બોલતી નથી, પણ અત્તર ઈસુના ચરણે લગાડે છે અને પછી પોતાના વાળથી લૂછે છે.
શબ્દ વિનાની આ ક્રિયાઓ બેથાનિયાની મરિયમનો ઈસુ પ્રત્યેનો ભારોભાર પ્રેમ વ્યક્ત કરે છે. એટલે જ કહેવાયું છે કે કાર્ય શબ્દ કરતાં વધારે મોટેથી સંભળાય છે. ઈસુ બેથાનિયાની મરિયમનો ભર્યો ભર્યો પ્રેમ અનુભવે છે. મમ્મી પપ્પા પોતાના સંતાનો પરનો અઢળક પ્રેમ કાર્યમાં વ્યક્ત કરે છે. સંતાનોએ મમ્મી પપ્પાના એ કાર્યોથી સભાન બનવાની જરૂર છે. મમ્મી આખો દિવસ ઘરકામમાં ગૂંથાયેલી રહે છે. ઘરકામમાં રસોઈ, સફાઈ, કપડાની ધોલાઈ, ખરીદી, વ્યવહારની જાળવણી આવી જાય. આજે તો મમ્મી પણ કોઈક વ્યવસાયમાં જોતરાયેલી હોય છે. પપ્પા તો આખો દિવસ કામ પર હોય છે. સંતાનોને કદાચ મમ્મી પપ્પા રોજે રોજ રૂબરૂ ના પણ મળે. જો સંતાનો હોસ્ટેલમાં હોય તો પણ સંતાનોએ મમ્મી પપ્પાના આ પ્રેમથી સભાન બનવાનું છે. મમ્મી પપ્પા દ્વારા ઈસુ આપણને પ્રેમ કરે છે, એટલે ઈસુના પ્રેમથી આપણે સભાન બનવાનું છે. ઈસુ જ આપણને હવા, પાણી, ખોરાક, મહેનત કરવાની ઈચ્છા અને મહેનત કરવાની શક્તિ, નોકરી, રોજગાર આપે છે. ઈસુ પણ આ બધી પ્રવૃત્તિઓ દ્વારા આપણા પર પ્રેમ વ્યક્ત કરે છે. પ્રેમનો બદલો પ્રેમથી વાળવો જોઈએ. બેથાનિયાની મરિયમને લાગ્યું હશે કે તેના એકના એક મૃત ભાઈ લાજરસને ફરીથી જીવતો કરીને ઈસુએ એ પરિવાર પર અને મરિયમ પર ખૂબ પ્રેમ વરસાવ્યો છે. આ પ્રેમનું ભાન થતાં બેથાનિયાની મરિયમ ઈસુ પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કરે છે. આપણે જો ઈસુના આપણા પરના પ્રેમથી સભાન બનીએ તો આપણને પણ પ્રેમનો બદલો વાળવાની ઈચ્છા થશે. ઈસુને પ્રેમ કરવાની પ્રવૃત્તિઓ આપણા પરિવારમાં, આપણી પડોશમાં વસતા જરૂરિયાતમંદોની જરૂરિયાત પૂરી પાડવી, કોઈક આપણી મદદ માગે તો ક્યારેય ના ન પાડવી, પ્રભુએ આપણને જે આજ્ઞાઓ આપી છે તે આજ્ઞાઓનું પાલન કરવું. આપણે બધા 10 આજ્ઞાઓ તો જાણીએ જ છીએ. આપણને આપણી અવસ્થા પ્રમાણે જે જવાબદારીઓ મળેલી છે તે જવાબદારીઓ પૂરી નિષ્ઠાથી પૂરી કરવી. વિદ્યાર્થી તરીકે અભ્યાસ કરવાની મારી જવાબદારી છે. પતિ તરીકેની, પત્ની તરીકેની, સંતાન તરીકેની, ભાઈ તરીકેની, બહેન તરીકેની જવાબદારી પૂરી કરવાથી ઈસુ પર પ્રેમ વ્યક્ત કરી શકાય છે.
હાથ જોડી વિનવું છું, હાથ જોડી વિનવું છું, આંખે આંસુ વહાવું છું, તારે ચરણે નિત નમું, પ્રભુજી માગું ક્ષમાનું દાન. હાથ જોડી વિનવું છું, મુજને તારો દાસ ગણી, અવદશા જોઈને મુજની, મુખ ફેરવજે મારી ભણી તું, પ્રભુજી માગું કૃપાનું દાન, હાથ જોડી વિનવું છું.
અંતર માહે આશ કરી, હૈયા માહે હેત ધારી, આગળ આગળ ડગલા ભરીને ઈસુ ચાલ્યા જાય, હાથ જોડી વિનવું છું.
કાલવારીના પાડ ભણી, મુક્તિના એ માર્ગ ભણી, યાતનાઓ વેઠી ઘણી એ ઈસુ ચાલ્યા જાય, હાથ જોડી વિનવું છું.
મારી ભણીએ જોઈ રહેતા, લાચાર આંખે કઈ કઈ કહેતા. એ તો અપમાન સહેતા સહેતા ઈસુ ચાલ્યા જાય. હાથ જોડી વિનવું છું.
મન અંધારા દૂર કરીને તમ ઉજાસે મને દોરીને, તમ શક્તિ મુજમાં ભરીને ઈસુ ચાલ્યા જાય. હાથ જોડી વિનવું છું, હાથ જોડી વિનવું છું, આંખે આંસુ વહાવું છું, તારે ચરણે નિત નમું, પ્રભુજી માગું ક્ષમાનું દાન, પ્રભુજી માગું ક્ષમાનું દાન, પ્રભુજી માગું ક્ષમાનું દાન.